આત્મહત્યા સમસ્યાનું સમાધાન નથી. સુરતમાં એક યુવકે જીવ ટૂંકાવવાનો વિચાર કર્યો, જેના લીધે એકસો ને અઢાર લોકોના જીવ તેને જોખમમાં મૂક્યા. કાપોદ્રામાં એકસો ને અઢાર રત્ન કલાકારોએ ઝેરી પાણી પી લેતા અસર વર્તાઈ હતી, જેમને સારવાર હેઠળ તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં પોલીસ તપાસ પણ હાથ ધરવામાં આવી હતી. આરોપીના મોબાઈલ ડેટાના આધારે પોલીસ આરોપી સુધી પહોંચી હતી. આરોપી નિકુંજ દ્વારા બાર દિવસ પહેલા દવા માટે મેડિકલમાં રૂપિયા ચૂકવ્યા હતા. સરથાણા વિસ્તારમાં આવેલા મેડિકલના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં સીસીટીવીમાં દેખાઈ રહ્યું છે કે આરોપી નિકુંજ સેલ્ફોસની દવા લેતા નજરે પડી રહ્યો છે. તપાસમાં જાણ મળી કે નિકુંજે પોતાના મિત્ર પાસેથી આઠ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. લોન ચૂકવી ન શકતા તેણે આત્મહત્યા કરવાનો વિચાર કર્યો. ફિલ્ટર પાસે જઈને તેને આ ઝેરી દવા પાણીના ગ્લાસમાં નાખીને પીવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ તેનામાં હિંમત ન થતા તે ત્યાં ઊભો રહી ગયો. હાલ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. તેમજ આપનું શું કહેવું છે આ ઘટના અંગે, અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોતા રહો Navajivan News.